એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો 24 કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ. ઇન 24 આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો 2 મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે બધા. મારે એમની ઉઘરાણી કરવાની છે, જિલ્લા પોલીસ વડાની. કહેજો, શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો, એમને પકડી લાવો. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં.
તમે જેમને સાંભળ્યા ને એ વડગામના ધારાસભ્ય Jignesh mevani છે અને તેઓ જ્યાંથી બોલી રહ્યા હતા એ થરાદ પોલીસ મથક હતું. તેમની સાથે થરાદના શિવનગરના લોકો હતા. તેમની સામે જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા હતા. અને હવે દારૂ અને ડ્રગ્સ મામલે બોલતા જિગ્નેશ મેવાણીનો આ વિડીયો ખૂબ વાયરલ થયો. ચર્ચાઓ પણ ઘણી થઈ કે જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી, પરંતુ હવે કદાચ એવું લાગી રહ્યું છે કે જિગ્નેશ મેવાણીથી આંધળે બેરું કૂટાયું હોય એવી વાત સામે આવી છે. તમને એવું થતું હશે કે આંધળે બેરું જિગ્નેશ મેવાણીથી કેવી રીતે કૂટાયું? Jignesh mevani તો દારૂને લઈને ત્યાં બોલી રહ્યા હતા, ચર્ચા કરી રહ્યા હતા, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે તેને લઈને અવાજ ઉઠાવી રહ્યા હતા, પણ તેમનો અવાજ ઉઠાવવો એ તેમને કોઈએ આપેલી બત્તી એ સાબિત થતું હોય ને તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વિડીયોમાં સારા વ્યૂ મળે અને સોશિયલ મીડિયામાં ચર્ચાઓ એ ખૂબ જાગે એટલે ગમે ત્યારે ગમે ત્યાં જઈને ગમે તેની સામે અથવા ગમે તે જગ્યા ઉપર, એ પછી ભલે ને સરકારી અધિકારી હોય કે સરકારી જગ્યા હોય, એ સરકારના કોઈ કર્મચારી હોય, એ નાના કર્મચારી એટલે કે તલાટીથી લઈને એ આઈપીએસ આઈએએસ ઓફિસર સુધી એ કોઈ પણ વ્યક્તિ હોય તેની સામે જાહેરમાં તેનું મોરલ ડાઉન કરી દેવાનું. અને આ વાત એટલા માટે હું કહી રહ્યો છું કેમ કે જિગ્નેશ મેવાણીએ ગતરોજ થરાદ પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં શિવનગરના કેટલાક લોકો તેમની સાથે હતા અને વાત દારૂ અને ડ્રગ્સની હતી. પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી, પણ હકીકત એ વાત સામે આવી રહી છે કે આ ઘટનામાં જિગ્નેશ મેવાણીને કોઈએ એક બત્તી પકડાવી અને મેવાણીએ બત્તી લઈને ચાલ્યા ગયા. મેવાણીએ ઘટનાની ન તો તપાસ કરી, ન તો ઘટના વિશે જાણ્યું, બસ દારૂ અને ડ્રગ્સ વેચાય છે એ મામલે જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા, ડીવાયએસપી કક્ષાના અધિકારી અને પીઆઈ કક્ષાના અધિકારીને જાહેરમાં બેફામ બોલ્યા કે વડગામનો ધારાસભ્ય બોલે છે પટ્ટા તમારા ઉતરશે, મારા નહીં. બસ આ એક નિવેદન સોશિયલ મીડિયાની અંદર ચર્ચાતું રહ્યું અને ચર્ચાની પાછળનું કારણ શું હતું એ જાણવાનો અમે પ્રયત્ન કર્યો અને જાણવાના પ્રયત્નની સાથે જ એક વાત એવી સામે આવી કે કદાચિત એ જિગ્નેશ મેવાણીને પણ હજુ સુધી નહીં ખબર હોય કે જે જિગ્નેશ મેવાણીએ શિવનગરના લોકોને લઈને પહોંચ્યા હતા એ શિવનગર વિસ્તારના લોકોએ જ પણ કદાચ જિગ્નેશ મેવાણીને આ એક બત્તી પકડાવી.
બત્તી કઈ રીતની? જે Jignesh mevani અવાજ ઉઠાવી રહ્યા હતા તેની સામે જે અધિકારીઓ ઊભા હતા એ જ અધિકારીઓએ એક પોલીસ કર્મચારીની સામે ગુનો દાખલ કર્યો છે અને ગુનો છે દારૂની લાઈન અંતર્ગત. શરૂઆતથી વાત કરીએ, Jignesh Mevaniના નિવેદનથી શરૂ થઈ એક કહાની આખી. કોંગ્રેસે જન આક્રોશ યાત્રા લઈને એ બનાસકાંઠાના એ ઢીમાથી લઈને શરૂઆત કરી છે ને એ આક્રોશ યાત્રાની અંદર લોકોનો અવાજ બનવાનું કામ એ કોંગ્રેસ કરી રહ્યું છે. લોકોની વેદના, લોકોની રજૂઆત એ સરકાર સુધી પહોંચાડવા માટે જે કોંગ્રેસ નીકળ્યું છે, જેમાં વિરોધ પક્ષ તરીકેની ભૂમિકામાં કોંગ્રેસ એ પોતાનું કામ કરી રહ્યું છે અને કોંગ્રેસે કામ કરવું જોઈએ. વાત એ નવી કોઈ નથી કે કોંગ્રેસે જન આક્રોશ યાત્રા લઈને નીકળ્યું એમાં કોંગ્રેસે જનતાના મુદ્દે અવાજ ઉઠાવશે અને મુદ્દાના પ્રશ્નોનું નિરાકરણ આવશે. વિરોધ પક્ષની ભૂમિકામાં કોંગ્રેસે વિરોધ કરી રહ્યું છે અને આ પ્રયત્નથી કોંગ્રેસને આવનારી ચૂંટણીની અંદર થોડી ઘણી સીટો એ કદાચિત વધારે મળે, ફાયદો એમાં એમનો જ છે. આ યાત્રા જે ઢીમાથી શરૂ થઈ હતી એ થરાદમાં પહોંચે છે અને થરાદમાંથી પસાર થતી હતી. એ દરમિયાન કેટલાક લોકો Jignesh mevani પાસે આવે છે અને કહે છે કે અમારા વિસ્તારની અંદર, એટલે કે શિવનગરની અંદર દારૂ, જુગાર, ડ્રગ્સ, ચરસ, ગાંજા બધી જ વસ્તુ મળી રહી છે. બસ આટલી જ વાત એ Jignesh Mevaniએ સાંભળી અને તમામ એ લોકોને લઈને એ પોલીસ સ્ટેશને પહોંચે છે અને હંગામો શરૂ કરે છે. જોર જોરથી લોકોની વચ્ચે બોલે છે કે અહીંયા દારૂ વેચાય છે, લોકો કહે છે હા. અહીંયા ડ્રગ્સ વેચાય છે, તો કે લોકો કહે હા. બૂમ બરાડા પાડે છે અને અધિકારીઓને ધમકી આપે છે કે તમારા પટ્ટા ઉતારી નાખીશ. આ બહુ સ્વાભાવિક વાત છે કે જ્યારે કોઈ પણ માણસ, એ માત્ર ધારાસભ્ય નહીં પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિ એ સામાન્ય નાગરિક હોય, સામાજિક આગેવાન હોય અથવા એ વિપક્ષ અથવા વિરોધ પક્ષનો કોઈ સામાન્ય નેતા હોય, જ્યારે પોલીસ અધિકારીને અથવા તો કોઈ સરકારી કર્મચારીને ખખડાવે ને ત્યારે એનો વિડીયો વાયરલ થાય ને ત્યારે સોશિયલ મીડિયાની અંદર લોકોને મજા આવતી હોય છે કે હા, આ અધિકારીને ખખડાવી નાખ્યા, અને ચોક્કસ એક વર્ગ એવું ઈચ્છતું હોય છે કે આ લોકોની બદનામી થવી જોઈએ. પોલીસ અમારી વાત સાંભળતી નથી અને જેઓ એ રાજકારણમાં છે અને જેમને રાજકારણમાં આગળ વધવું છે તેઓ હંમેશા આ પ્રકારની વાતો કરતા હોય છે. અધિકારીઓ સાથે ઘર્ષણમાં ઉતરે, અધિકારીઓ સાથે બબાલો કરે, પોલીસની સાથે બેફામ વાણી વિલાસ કરે. પણ આખી આ ઘટનાની અંદર જ્યારે Jignesh mevani બોલી રહ્યા હતા ત્યારે પણ કેટલાક લોકો એ ત્યાં હાજર હતા. Jignesh Mevaniનો આ વિડીયો અમે પણ બતાવ્યો, હજુ પણ અમારી સોશિયલ મીડિયા પ્લેટફોર્મની સાઇટો ઉપર આ તમામ વિડીયો ઉપલબ્ધ છે, જેમાં એક વિડીયો એ સૌથી વધુ રીચ કરી રહ્યો છે ને જેમાં Jignesh mevani બોલી રહ્યા છે કે હું Jignesh mevani વડગામનો ધારાસભ્ય બોલું છું, પટ્ટા ઉતારી નાખીશ. આ વાત અને આ વિડીયો એ ખૂબ અત્યારે અમારા સોશિયલ મીડિયા પેજની અંદર પણ ચર્ચાની અંદર છે, જેની અંદર સારા એવા વ્યૂઝ પણ આવી રહ્યા છે. પરંતુ આખી આ ઘટનાની અંદર વાત જે Jignesh Mevaniને બત્તી આપવાની હતી એ વાત બત્તી આપવાની વાત એટલા માટે કરી રહ્યા છીએ કેમ કે સપ્ટેમ્બર મહિનાની અંદર સરકારે આઈપીએસ અધિકારીઓની અંદરો અંદર બદલી કરી, એટલે કે રાજ્યના કોઈ એક જિલ્લામાંથી કોઈ બીજા જિલ્લાની અંદર આઈપીએસ અધિકારીની બદલી કરવામાં આવે છે, ત્યારે બનાસકાંઠાના એસપી તરીકે પ્રશાંત સુબેને મૂકવામાં આવે છે. આજે જે બનાસકાંઠો જિલ્લો છે, જે રાજસ્થાનની સરહદને મળીને આવે છે, એ જિલ્લામાં ત્યાંથી દારૂની નાના મોટી ટ્રકો પસાર થાય છે, દારૂની હેરાફેરી થાય છે, આવું અનેક વખત સામે આવ્યું છે. અનેક ટ્રકો પણ પકડાણી છે. એસપી પ્રશાંત સુબે આવ્યા ત્યારે તેમણે પોતાના સ્ટાફોને કહી દીધું કે બધી જ લાઈનો બંધ થઈ જવી જોઈએ, કોઈ લાઈન ચાલુ ના રહેવી જોઈએ. હવે બધી લાઈનો બંધ થઈ જવી જોઈએ, કોઈ લાઈન ચાલુ ના રહેવી જોઈએ, વાત એટલે પોલીસની ભાષામાં એ લાઈનનો ઉપયોગ એટલે એ શબ્દ પોલીસ દ્વારા ચલાવવામાં આવતી કોઈ લાઈન. તેમણે આદેશ આપ્યો કે બધી લાઈનો બંધ થવી જોઈએ અને આ વિસ્તારમાંથી કોઈ પરમિશન વાળો દારૂ પસાર નહીં થાય. અને આ દરમિયાન બનાસકાંઠા જિલ્લા પોલીસની ટીમ એક દારૂની ટ્રક પકડે છે. એ ટ્રકમાં 35 લાખનો દારૂ હતો અને દારૂની ટ્રક પકડાય એનો ગુનો નોંધાય છે. તપાસની અંદર ડ્રાઈવર અને તમામ જેની અટકાયત કરી હતી એની ઇન્વેસ્ટિગેશન શરૂઆત કરવામાં આવે છે અને શરૂઆતની અંદર તેમને ખબર પડે છે કે બનાસકાંઠાની બોર્ડરથી જ્યારે આ ટ્રક પ્રવેશ કરી રહ્યો હતો એ દરમિયાન બનાસકાંઠાના પોલીસ બેડાની અંદર ફરજ બજાવતો એક પોલીસ કર્મચારી એ આ ટ્રકના ડ્રાઈવર સાથે સંપર્કમાં હતો. તત્કાલ ધોરણે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને એનું નામ મનર હતું. મનર એ કોન્સ્ટેબલ હતો જે લાઈન ચલાવવામાં આવી રહી હતી એવી વાત એ પોલીસની તપાસમાં ખુલાસો થાય છે. તેની સામે ગુનો નોંધવામાં આવે છે, તેને સસ્પેન્ડ કરવામાં આવે છે, તેને જેલમાં મોકલવામાં આવે છે. આખી આ વાત પોલીસની કામગીરીની થઈ. અને હવે વાત કરીએ થરાદના શિવનગરની. ત્યાં લગભગ 5-1 હજાર જેટલા વોટો છે શિવનગર વિસ્તારની અંદર. એક વાત એવી પણ છે કે શિવનગર વિસ્તારના વોટરો, મતદારો જે છે તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, ભાજપની કમિટેડ વોટ બેંક છે. અને તે જ વિસ્તારની અંદરથી મનર જેની ધરપકડ થઈ એ શિવનગર વિસ્તારની અંદર રહે છે, એ પણ થરાદનો છે. અને જ્યારે તેની ધરપકડ થઈ હતી ત્યારે થરાદના સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સુધી આ મામલો પહોંચે છે. તેમને પણ વાત કરવામાં આવે છે કે અમારા વિસ્તારનો વ્યક્તિ મનર કે જો પોલીસ કોન્સ્ટેબલ છે તેને ખોટી રીતે લાઈન ચલાવતા હોવાના આરોપ સાથે તેની અટકાયત કરવામાં આવે છે, તેની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ શંકર ચૌધરીએ ત્યાંના એસપી પ્રશાંત સુબેને ફોન પણ કર્યો હશે, કદાચિત તેમને જાણ્યું પણ હશે કે શું છે આ મનરની વાત મારી પાસે આવે છે, તેની સામેના તમારી પાસે કોઈ પુરાવા કે કેમ? ત્યારે પોલીસે તમામ પુરાવા પણ આપ્યા હશે, ટેકનિકલ એનાલિસિસના અને તમામ પુરાવાઓ મળ્યા હશે. એના કારણે મનરની કોઈ પણ વ્યક્તિએ કોઈ મદદ ન કરી, મનરે છૂટ્યો નહીં. અને આખી એ ઘટના શિવનગરના લોકો એ ઘટનાથી નારાજ થયા હશે અને એ જ નારાજગીના કારણે શંકર ચૌધરીથી અને પોલીસથી આ દરમિયાન કોંગ્રેસની યાત્રા નીકળે છે, એલાન થાય છે. અને યાત્રા દરમિયાન એક એવી ઘટના બને છે કે રાજ્ય સરકારે બનાસકાંઠાની અંદર બનાસકાંઠાના બે ભાગ એ કરવામાં આવે છે અને બે ભાગ થયા એને થોડો સમય પહેલા જ એ બે ભાગ થયા.
જેમાં Vav Tharad જિલ્લાઓ એ અલગથી બનાવવામાં આવ્યું. અલગથી જિલ્લો બનતાની સાથે જ 2 ઓક્ટોબરના રોજ નવા જિલ્લાનું ગઠન થતાની સાથે જ જિલ્લા પોલીસ વડા તરીકેનો ચાર્જ ચિંતન તેરૈયાને આપવામાં આવે છે. ચિંતન તેરૈયા અને મનરને કોઈ સંબંધ નથી એ વાત ચોક્કસ છે, કેમ કે મનરની ધરપકડ થઈ એ સપ્ટેમ્બર માસની અંદર, ઓક્ટોબર માસની જિલ્લો બને છે, એટલે ચિંતન તેરૈયા ત્યાં આવે છે અને 2 ઓક્ટોબરે એસપી તરીકેનો હવાલો સંભાળે છે. આ દરમિયાન યાત્રા નીકળે છે અને યાત્રામાં કેટલાક કોંગ્રેસના આગેવાનોએ નું સન્માન કરવા જાય છે અને રજૂઆત કરે છે કે શિવનગરમાં દારૂ અને જુગાર ધમધમે છે. એટલે પછી ધારાસભ્ય રાજનેતા તરીકે જિગ્નેશ મેવાણીએ હંમેશા પોતાના આક્રમક અંદાજની અંદર પોલીસ અધિકારીઓની સામે બેફામ બોલતા મેવાણી એ ફરી એક વખત ત્યાં એસપી ચિંતન તેરૈયાની સામે મન ફાવે તેમ બોલે છે, જેમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ બોલે છે કે 8મું પાસ પટ્ટા ઉતારી લઈશ વગેરે વગેરે પ્રકારની તેઓ વાત કરે છે. પરંતુ Jignesh mevani આખી આ વાત કરવામાં ઉતાવળે પગલું ભર્યું હોય. કહેવત છે કે આંધળે બેરું કુટાય પ્રકારની વાત એ સામે એટલા માટે આવી રહી છે કે કેટલીક તસવીરો પણ સામે આવે છે કે જ્યાં Jignesh mevani રજૂઆત કરી રહ્યા હતા કે દારૂ જુગારના અડ્ડા ધમધમે છે, ત્યારે દ્રશ્યોની અંદર મનર છે તેના પિતા પણ દેખાઈ રહ્યા છે, તેના ભાઈ ભાંડુ બહેન બનેવી બધા જ ત્યાં હતા. એટલે મૂળ કારણ એ મનર છે, પણ જિગ્નેશ મેવાણીને આ વાતની ખબર ન હતી અને એના કારણે જ તેઓ ત્યાં પહોંચી ગયા અને કોઈની બત્તી એ આપેલી મેવાણીએ પકડી લીધી. મૂળ બત્તી પકડી અને આગળ વધ્યા, પરંતુ વાત શિવનગરની અંદર દારૂ જુગાર ડ્રગ્સ વેચાવું એની કોઈ વાત નથી. વાત બસ એટલી છે કે મનર જેલમાં કેમ છે તેની સામે વાંધો હતો, પણ મનરની વાત તો કરી જ શકાય નહીં, કેમ કે મનર એ દારૂની લાઇનમાં પકડાયો હતો, મનરની સામે ટેકનિકલ પુરાવાઓ હતા, એટલા માટે તેની અટકાયત કરવામાં આવી હતી. અને તમામની વાતની સામે જિગ્નેશ મેવાણીને કોઈ અધૂરી વાત કહી અને બત્તીએ પકડાવી અને બસ મેવાણીએ બત્તી પકડીને પોલીસને ખખડાવી દીધા. આખી આ વાતની અંદર તથ્ય એ વાત આખી એનાલિસિસ જ્યારે કરી ત્યારે ખ્યાલ આવ્યો કે Jignesh mevani જે જગ્યા ઉપર જોર જોરથી બોલી રહ્યા હતા એ વાતની કદાચિત જિગ્નેશ મેવાણીને ખબર પણ નહીં હોય કે આ વિસ્તારની અંદર જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા આવ્યા ત્યારથી અત્યાર સુધીમાં અનેક ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, જેમાંનો એક ગુનો એ શિવનગર વિસ્તારનો પણ દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ સોશિયલ મીડિયાની અંદર ચર્ચામાં આવવા માટે અને લાઇમલાઇટમાં રહેવા માટે આ પ્રકારની વાત એ કરતા હોય છે, જ્યારે કોઈક વખત કોઈ નેતાથી ભાંગરો પણ વટાઈ જાય છે. અને આવી જ રીતે કદાચિત જિગ્નેશ મેવાણીથી એક ભાંગરો વટાઈ ગયો અને એવું લાગી રહ્યું છે કે હવે આવનારા સમયમાં કદાચિત આ પ્રકારની કોઈ ઘટના બનશે તો અગાઉથી Jignesh mevani એ પહેલાં તપાસ કરશે અને ત્યારબાદ આગળ વધશે કે હકીકત આ કેસમાં શું છે, કે પછી ફરી એક વખત જે પ્રમાણે ભૂતકાળમાં એટલે કે ગતરોજ જે ઘટના બની હતી જેમાં મનરના કારણે આખી આ ઘટના બની હોવાની વાત સામે આવી છે, ત્યારે હવે જોવાનું રહેશે આવનારા સમયમાં કે જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા શું કાર્યવાહી કરે છે અને Jignesh mevani જે આ મામલે એમને તો કદાચિત અહેસાસ પણ નહીં હોય કે એમને કોઈએ બત્તી પકડાવી અને પકડી અને ચાલ્યા ગયા.
તેમનું શું કહેવું છે હવે આવનારા સમયમાં તેમનું નિવેદન આવે ત્યારે ખ્યાલ આવશે, પરંતુ તમારું શું માનવું છે એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.